જૂનાગઢમાં નશાકારક કેફી ઔષધ દ્રવ્યની એકસો છોતેર નંગ સિરપની બોટલો ઝડપાઈ. આરોપી વિરુદ્ધ NDPS એકટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. જૂનાગઢ એ ડિવિઝન પોલીસ દ્વારા નશાનો કાળો કારોબાર ચલાવતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહીના ભાગરૂપે પોલીસ સ્ટાફને મળેલી બાતમી મુજબ જૂનાગઢ જમાલવાડી કુંભારવાડા મિયાણાવાસ ખાતે રહેતો વસીમ ઉર્ફે કાલો હાસમ પલેજાને આસિફ ઉર્ફે ભોલુડી અબડા હિંગોરા મિયાણાવાસ ખાતે ગેરકાયદેસર રીતે શંકાસ્પદ કેફી ઔષધ દ્રવ્યનો જથ્થો આપવા આવનાર છે. જે બાતમીના આધારે જૂનાગઢ જમાલવાડી કુંભારવાડા પાસે પોલીસે વોચમાં રહી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપી પાસેથી સો એમએલની એકસો છોતેર બોટલો કે જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર છસો એંસીના મુદ્દામાલ સાથે મળી આવેલ. તેમજ રેડ દરમિયાન હાજર નહીં મળી આવનાર વસીમ ઉર્ફે કાલો હાસમ પલેજાવાળા વિરુદ્ધ NDPS એકટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ બાવીસ કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.